છે. લોન કરવી હોય તો કેટલાની લોન થાય, કેટલાનો હપ્તો થાય, કેટલા ટકા લોન થાય, કેટલામાં સોલર પડે. ફાઇનલી ભાઈ આપણી ગાડી આવી ગઈ છે, માલ આવી ગયો છે. તો
આપણે જીએબી ના ધક્કા પર એટલા જ ખાધા ને ભાઈ, કાયદેસર થઈ.
થકવી દીધે હે. સોલર નાખ્યા પછી સર્વિસ પર મેન હોય ને ભાઈ.
અમારી મેઇન બ્રાન્ચ છે એ જુનાગઢ છે, પણ અમે પૂરા સૌરાષ્ટ્ર અને પૂરા ગુજરાતમાં કામ કરીએ છીએ.
લોન તમારે છે ને જો સૌથી બેસ્ટ લોન કરવી હોય ને, તો હું જે તમને કહેતો ને ઝીંક સ્પ્રેનો જે આ હોય મિત્રો, આવી રીતના સ્પ્રે લાગી ને એટલે ટૂંકમાં કોઈને ખ્યાલ પણ આવે કે વેલ્ડિંગ થયું અને સૌથી મોટો કાટ ન લાગે. વાહ, જરાય જરાય જમ્પિંગ નથી થતું. જો એક સેજે ટૂંકમાં એક હરી હોય પણ મિત્રો કેવું ને જો. ચાલો ભાઈ, નિર્વિઘ્ન આપણું કામ પૂરું થઈ ગયું છે ને.
સબસ્ક્રાઇબ કરો.
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને ક્યારની વાત હતી ભાઈ, આ જે લાઇટ છે ને પીજીવીસીએલ વાળાએ મને છે ને આઈ લગી કહેવાય ને, અહીંથી અહીંથી સલકાઈને આઈ લગી હું ધરાઈ ગયો હતો પીજીવીસીએલથી. એટલે ફાઇનલી ભાઈ બિલ પેવડું આવતું હતું ને કે ભૂખા ફાડી નાખે, બરાબર. આમ બી બી ને લાઇટ આપવી પડતી હતી, આમ સાફ બંધ કરવી પડે, ચાલુ કરવી પડે, બંધ કરવી પડે, ચાલુ કરવી પડે, કારણ કે ભાઈ બિલ જ એટલું આવે. એટલે ફાઇનલ આપણે બધાથી કંટાળીને આપણે સોલાર નખવી લીધું છે. સોલાર નખવી લીધું મતલબ કે મંગાવી લીધું છે. અત્યારે તલાડાથી ફોન આવી ગયો છે ડીલરનો, સોલાર ત્યાંથી નીકળી ગયું છે, અત્યારે આવે છે. કઈ રીતના છે, લોન કરવી હોય તો કેટલાની લોન થાય, કેટલાનો હપ્તો થાય, કેટલા ટકા લોન થાય, કેટલામાં સોલાર પડે, કેટલી સબસિડી મળે, આ બધા પ્રશ્નોનો જવાબ તમને મળી જશે. પણ એ પહેલા આપણે રમીમાના આશીર્વાદ લઈ લઈએ. જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
શરદી મજા નથી, આ શરદી થઈ ગઈ. આવું બે ને કાંઈ સદાય સુખી રહ્યો.
સર
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
ઓહો, કેમ છે? તારી તબિયત ખરાબ લાગે?
એકદમ. હા, બહુ.
ઓ, થોડો ઘણો તાવ બાવ આવી ગયો લાગે.
ઈ તો હાલે.
દવા લીધી છે કે નહીં?
દવા લીધી ને હા, બહુ કાઢ પડી ગઈ.
કારી પડી ગઈ હમણાં તું તો. તાલ ભાઈ પેલા ઓલા સોલર વાળા ભાઈ આવે ને, મને ફોન આવી ગયો, પેલા બધું ટક્ચર આવે ને ઉતારી લઉં, પછી હું તમને આખી વાત કરું માંડીને હું છે ને કઈ રીતના છે ને એ, બરાબર.
Bye bye.
મજામાં ને?
બરાબર ને?
શું કરો બધા? કેતો કે બધા મજામાં ને?
બધા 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 ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કે લાઈક કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
તો બધા યુટ્યુબ ફેમિલી મજામાં ને?
કરો.
નુતુકોમાં બજાવાને
તો આવજો બધા મારી ઘરે
અચમાય ગોયે સાપી બેપી
ચા પાણી પીવા. ન ફાવે તો કોફી હાલશે.
પપ્યાસી
તો આવજો મારા વાલા.
મજા આવી.
તો ફાઇનલી ભાઈ આપણી ગાડી આવી ગઈ છે, માલ આવી ગયો છે. તો ચલો ફટાફટ પેલા આને આપણે ઉતારી લઈએ. માલ બધો આપણો ઉતરી ગયો છે. એમાં આપણી આગળ વારી કંપનીની પ્લેટ છે, છ પ્લેટ છે, આમાં ઇન્વર્ટર છે, આમ બધા રમકડા છે. રમકડા એટલે કે બધા જે હોય નળિયુંના બધા અર્થિંગનો માલ સામાન છે, પાઇપ છે, બરાબર. ના ભાઈ એવું કહેતા હતા કે ભાઈ હું ચા નથી પીતો. મેં કીધું યાર તમે આહિરના આશરે આવ્યો હોય ને એમનું જાય એમ થોડુંક હાલે, દૂધ બનાવું તમારા માટે, હાલો યાર.
એમ એમ હાલે તમે ડાયરેક્ટ પીધા વિના નીકળી એવી કાલ સવારે ગામમાં જઈને રાજકોટમાં જઈને તમે મારી વાતો કરો પાછા એમ. હાલો ફેમિલી, ભાઈને પહેલાં દૂધ પીવડાવી દઈએ રીતિ રિવાજ સર પ્રમાણે, અને પછી આપણે સંદીપભાઈને ફોન કરીએ કે માલ ઓલરેડી કમ્પ્લીટલી આવી ગયો છે, કેટલાનો પાઇપ પાઇપરો છે, શું છે, મટીરિયલ કેવું છે, બધું તમને આગળ કહી, તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. દ્વારકાધીશભાઈ, સિવિલ એન્જિનિયર આવી ગયા રામ યાદવ આપણા.
જય દ્વારકાધીશ. હમ તમારે આવી ગઈ, તમારી પ્લેટો આવી ગઈ સોલારની.
રેડી? તો ભાઈ સોલાર કમ્પ્લીટલી આવી ગયો આપણો,
હે, આપણે જીએબીના ધક્કા પર એટલા જ ખાધા ને ભાઈ, કાયદેસર થઈ કોઈ.
તો થકવી દીધે હે, કંટાળી ગયા હતા. કારણ કે અમે કંટાળી ગયા તો ફાઇનલ નક્કી કરી જ લીધું હતું કે આપણે સોલાર નખવું છે. અમે બે ત્રણ વિડીયોમાં કીધું હતું કે ભાઈ સોલાર નખવું, ભાઈ અમારે છે ને સોલાર તો બધા જો કે નાખે, પણ અમે બે શું તલાશમાં હતા સારા ડીલરની, કે કોઈ સારો ડીલર મળે તો સોલાર નાખે પછી સર્વિસ પણ મેન હોય ને ભાઈ.
હા હા, સો ટકાની ડીલરશીપ વિના નકામું ને, કારણ કે સર્વિસ વિના મહત્વ નહીં કઈ નહીં.
હે હા હા, એક વાર અધર કરી નાખ શર્ટ આયલ આમ. તો અમે છે ને ડીલર ગોતતા હતા ઘણા, એમ સમજો નહીં કે મને પચાસથી સાઠ ફોન આવ્યા હતા કે ભાઈ અમે સોલર નાખ દે, અમને સોલર નાખ દે. પણ એમાંથી જેની આગળ અત્યારે મેં ડીલર આગળ મંગાવ્યું ને એ મને બેસ્ટ લાગ્યો. બેસ્ટ લાગ્યો મતલબ એની કંઈક વાત કરવાની, શું કહેવાય કે મતલબ કે વાત કરે ને કે આ વ્યક્તિ ખબર પડી, મતલબ સંતોષકારક મને જે જવાબ જોતો હતો ને મળી ગયો. અહીંયા બધું મને ડીપમાં સમજે, હું પેનલ કઈ રીતના હોય, પાઇપ કઈ રીતના હોય, બધું વ્યવસ્થિત અર્થિંગ લઈને મતલબ કે એ ટુ ઝેડ વસ્તુ છે ને મને સમજે. એવી ભાઈ આવે ને પછી હું તમને આગળ વાત કરું. તો રામ યાદવને પણ ફિટ કરવાનું છે, કરી નાખશું ને ફિટ?
તમે આમ એક્સપેરિમેન્ટ લો, કેટલો એનો અનુભવ લો, પછી આપણે થપ્પા મારી દઈએ મેળી ઉપર કમ્પ્લેટ.
હા હા હા. તો ભાઈ રામભાઈ કીધું એમ કે તમે પરેશભાઈ એક નખાવો બરાબર, તો ડૂબીએ તો બે ભેગા ન ડૂબીએ, તમે એ કે થોડો ઘણો નખાવો, અનુભવ તમારો શેર કરો બરાબર ને. તમને લોકોને પણ ખબર છે કે હું ગેમિંગનું તો કરતો નથી, મારી જે હોય ને એ મને વ્યવસ્થિત લાગે ને તો જ હું ટૂંકમાં પબ્લિકને કહું, બાકી હું કદાચ એક કરોડ રૂપિયાનું તો ન થાઉં, કારણ કે તમે બધા અમારી ફેમિલી છે રામભાઈ, આ યુટ્યુબ છે આપણે એક ફેમિલી જ છે એમ.
સો ટકાની વાત છે, સો ટકાની વાત છે ને. તમે કામ કરો.
એટલે જો ભાઈ અમને સારું લાગે ને તો અમે તમને કહીએ કે ભાઈ નહીં આ વસ્તુ કર્યા જેવી છે, આમાં ઇન્વેસ્ટ કર્યા જેવું છે કે સોલર નાખ્યા જેવું છે કે નથી. બાકી બધા શું કરતા હોય ખબર, પ્રમોશન કરતા હોય, એટલે કે સોલરવાળા એને રૂપિયા દીધા ને પ્રમોશન કરતા હોય ને એટલે એ બધે સારું સારું બોલે. એટલે આપણે સારું સારું બોલવાનું નથી, આપણે જે હોય એ વાસ્તવિકતા કહેવાનું છે. અત્યારે જે મટીરિયલ આવ્યું એ તો મને શું કે ઉમ્મીદ હતી ને એના કરતાં પણ વધારે સારું આવ્યું છે. મતલબ કે હવે જોઈએ આગળ ભાઈ આવે, ઇન્સ્ટોલેશનવાળા કેવા છે, ઇન્સ્ટોલેશન થયા પછી એનું પરફોર્મન્સ કેવું છે, એની થોડાક દિવસો પછી એની સર્વિસ કેવી છે. મેન વસ્તુ મિત્રો સર્વિસની જ હોય છે. અત્યારે તો બધા સારું સારું બોલતા હોય, સર્વિસ કઈ રીતના છે એ જોવાનું છે. બાકી પછી રામભાઈનું ફીડબેક આપી દી અને પછી રામભાઈ નાખશે બરાબર.
હા,
ઇન્સ્ટોલેશનવાળા ભાઈઓ આવી ગયા છે, તો શું કરશો આને સીડી પગથિયેથી લઈને જાઉં કે અહીંથી ઉપર ઉપર ચડાવશો, શું કરશું? નારળથી ચડાવીશું ને? હાલો તો તમને હું પહેલાં ચડવાની બધી જગ્યા પહોંચાડી દઉં. તો ચાલો મિત્રો, ઇન્સ્ટોલેશનવાળા ભાઈ આવી ગયા, તો પહેલાં મટીરિયલ બધું છે ને ઉપર લઈ જવાનું છે, તો અમને પહેલાં મટીરિયલ પહેલાં ઉપર પુગાડી દઈએ બધું. પાઇપ ઉપર ચડી ગયા છે ને ભાઈ છે ને કટિંગ ચાલુ કરી દીધું છે. તો પેલું છે ને ટક્ચર ઊભું કરવાનું છે, પછી આપણે સોલારનું ઉપર લેવું. ઇન્વર્ટર પર કમ્પ્લીટલી લાગી ગયું ને. ઇન્વર્ટર પર છે ને મિત્રો આપણે વારી કંપનીનું જ નાખ્યું છે, કારણ કે આવડા આ લોકો એમ કહે કે વારી કંપનીનું બેસ્ટ આવે. પછી ભાઈ બધાની અલગ અલગ ચોઈસ હોય, ઘણા ઘણી કંપની નાખે, પણ વારી કંપની મને બેસ્ટ લાગી એટલા માટેથી મેં વારી કંપની નાખ્યું છે કે બ્રાન્ડ છે કે ખોટી વાત છે, તમે કામ કરતા હોય તમને ખબર હશે એમ.
અને પાઇપ આપણે કેટલા એમએમનું છે, શું છે?
પાઇપ અઢાર એમએમ અને દોઢ બાય દોઢ અને અઢી દોઢના રાઉટર રાફ્ટર.
રેડી? તો હવે આ બધી ટેકનિકલી પાછું આપણે ખબર, મતલબ જોયું, મતલબ એકદમ હેવી મટીરિયલ સ્ટ્રક્ચર થઈ જાય ને પછી તમારે હિસકો બંધીને ઝૂલવું હોય ને તમે ઝૂલી શકો, કંઈ થાય ને. જો કામ બધું વ્યવસ્થિત છે. સંદીપભાઈ આવે પછી મળાવું, પછી વાત કરીએ આપણે મેન વસ્તુ પૈસાવાળી વાત આવે, લોન ક્યાં કરાવી, શું છે એ બધું તમને છે ને આગળ કન્ટિન્યુ બ્લોગની અંદર બનાવી રહેજો માહિતી. આ પાઇપ ઊભા થવાનું કમ્પ્લીટ શરૂઆત થઈ ગઈ. હાલો ફટાફટ પહેલાં અમે બધી સ્ટ્રક્ચર ઊભું કરી લઈએ. પ્લેટો ભાઈ કમ્પ્લીટલી ચડી ગઈ ને આપણા શું કે લોક લાડી લાવ્યા સંદીપભાઈ આવી ગયા. સંદીપભાઈ કેમ છો, મજામાં?
બસ બસ એકદમ મજામાં પરેશભાઈ.
ભાઈ ઘણા બધાના ફોન આવતા હતા, મેં કીધું તેમ આ એક વ્યક્તિ હોય છે ને કે એના જે શબ્દ છે ને દિલને ટચ કરી ગયા હતા. મેં કીધું નહીં યાર, સોલાર નખવું તો એને આગળ જ નખવું એમ. હવે સંદીપભાઈ પ્રશ્ન એક હતો કે આપણે તો વારી કંપનીને નાખી, પછી અમુકને હું વારી કંપની સંદર્ભ ન પૂગતા હોય તો એના માટે શું કરવાનું?
જી, એમના માટે પણ સોલ્યુશન છે. આપણે અલગ અલગ દરેક કંપનીના કરીએ છીએ. રાઇઝોન આવે છે, ગોલ્ડી આવે છે, અલગ અલગ અદાણી આવે છે, વારી આવે છે.
અદાણી કંપની.
જેની જેવી રિક્વાયરમેન્ટ એવી આપણે અહીંયા સોલાર સિસ્ટમ બેસાડી દઈએ. અને આપણે ખૂબ દરેક બાબતનું ઝીણવટપૂર્વક ધ્યાન પણ રાખીએ છીએ અને અમારો કોઈ પણ એક પાર્ટનર પણ અહીંયા સ્થળ ઉપર ઉપસ્થિત હોય.
અને મિત્રો છે ને મતલબ કે રેઢે રેઢું માણસો થકી નથી હાલતું, બરાબર ને?
યસ
પ્લસ અહીંયા જે આ વેલ્ડિંગને થાય છે ને એમાં પણ આ લોકો કંઈક ઝીંક સ્પ્રે કે એવું આવે, કારણ કે આ દરિયાપટ્ટી છે ને મિત્રો, તો કાટ લાગવાની સમસ્યા વધી જતી હોય, તો એનું પણ હું મતલબ કે એક નાનામાં નાની બારીક વસ્તુ હોય ને એનું પણ આ લોકો ધ્યાન રાખે છે.
યસ
તો સંદીપભાઈ તમારા કોન્ટેક્ટ નંબર આપી દેજો ને.
મારા ઓફિસ નંબર છે એ નેવું નેવું અડતાલીસ અડતાલીસ છન્નું અને મારા પર્સનલ નંબર છે નવ્વાણું એક તેત્રીસ એકતાલીસ સાત પંચાણું. અમારી મેઇન બ્રાન્ચ છે એ જુનાગઢ છે, પણ અમે પૂરા સૌરાષ્ટ્ર અને પૂરા ગુજરાતમાં કામ કરીએ છીએ. અને ખાસ મજા એટલે આવી કે પરેશભાઈ આમ તો મારા ગામના ભાણેજ જ છે અને ક્યાંક ને ક્યાંક અમારું કુટુંબ પણ છે, પણ એના કરતાંય એક યુટ્યુબર સાથે કામ કરવાનો મોકો મળ્યો ને એ પણ ગર્વની બાબત છે અમારા માટે.
અને ભાઈ એવું ભાઈએ કીધું કે સગા છે એટલે તમે એવું ન વિચારતા કે હગા છે એટલે હું સારું બોલી.
હા, યસ, રાઈટ,
કામ તમને ખબર છે ને, હું કોઈ દી ગેમિંગના પર પ્રમોશન નથી કરે. આપણે જે હોય ને ભાઈ વાસ્તવિક છે, કારણ કે ભાઈ મને કંઈક સારું લાગે ને એટલે મને એવું લાગે કે મારી યુટ્યુબ ફેમિલીને મારે આપવું છે. હવે રહી લોનની વાત, તો ભાઈ લોન તમારે છે ને જો સૌથી બેસ્ટ લોન કરવી હોય ને તો મારો પર્સનલ અનુભવ છે ને, આપણે પંજાબ નેશનલ બેંક છે એમાં તમને નેવું ટકા લોન કરી દે છે, બરાબર. બાકી દસ ટકા જેટલું પેમેન્ટ તમારે કરવાનું આવતું હોય, ઇઠોતેર ટકા ઇઠોતેર હજાર સબસિડી પણ મળી જશે તમને. બાકી ઘણું આ લોકો પણ ડિસ્કાઉન્ટ આપે છે. અને સંદીપભાઈ કોઈ પણ વ્યક્તિ એમ કહે કે અમે પરેશભાઈનો વિડીયો જોઈને આવ્યા, તો એને પણ કંઈક થોડો ઘણો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ દેવું પડશે.
યસ. પરેશભાઈનો વિડીયાથી રેફરન્સથી કંઈ પણ આવશે એના માટે અમે મેક્સિમમ અમારા અમારાથી બનતું જેટલું ડિસ્કાઉન્ટ દેવા હશે એટલું ડિસ્કાઉન્ટ પણ દેશું. અને ખાસ કે મટીરિયલ અને ક્વોલિટીમાં અમે એક ટકોય બાંધછોડ નહીં કરીએ.
અને ભાઈ પાઇપ તમે જુઓ, એકદમ હેવી પાઇપ છે આ, બરાબર. મટીરિયલ છે ને એ મેન વસ્તુ છે. બાકી અઢી ત્રણ વર્ષ કે ચાર વર્ષ થાય પછી કોઈ અત્યારે છે ને ભાવ પૂછતું જ નથી, બરાબર. સંદીપભાઈ તો જો કાંઈ તાલાડાના છે, નજીકના એટલે કંઈ ઉપાધિ છે નહીં, ગમે તે પકડી લેવું આપણે, એવું કંઈ થાય તો, બરાબર.
ના ના, ગમે ત્યારે. અને અમે ચોવીસ બાય સાત, તમે અમે રાતે બે વાગે પણ તમે અમને ફોન કરશો તો અમે ફોન ઉપાડવા માટે કટિબદ્ધ છે અને પૂરી તૈયારી સાથે જ આમાં અમે ઉતર્યા છીએ.
રેડી ભાઈ, તો અહીંના કોન્ટેક્ટ નંબર પર આપી દી. નવા પહેલાં છે ને ફટાફટ આપણે છે ને ઇન્સ્ટોલેશન કરી લઈએ, કારણ કે મેન વસ્તુ છે ઇન્સ્ટોલેશન. કેવું સ્ટ્રક્ચર છે એ તમને હું છે ને બધું ઇન્સ્ટોલેશન છે પછી તમને બતાવું. ઉપર એંસી ટકા જેવું સ્ટ્રક્ચરનું કામ કમ્પ્લીટલી થઈ ગયું ને હવે છે ને મિત્રો આપણે અહીં અર્થિંગ માર્યા છે. જો આ એક અર્થિંગ અહીં છે, આ મેન સી વીજળી પડે તો કંઈ ન થાય. આ કેનો છે? ઇન્વર્ટરનો. ને આ ઉપર છે ને સ્ટ્રક્ચર છે એનું. આ કેમિકલ આવે મિત્રો અત્યારે. આ કેમિકલ એ ભાઈનું એવું કેવું છે કે કેમિકલ નાખ દો ને એટલે એકવાર ભેંસ પકડી એટલે કંઈ ઘટે નહીં. તો હાલો ફટાફટ અમે પહેલાં છે ને અર્થિંગનું કામ કમ્પ્લીટ કરી નાખીએ, કારણ કે મેન વસ્તુ શું હોય અર્થિંગ જ હોય ભાઈ. ચાલો ફટાફટ પહેલાં અમે છે ને અર્થિંગનું કામ કરી નાખીએ. સ્ટ્રક્ચર આપણું ઓકે કમ્પ્લીટલી થઈ ગયું છે ને હું જે તમને કહેતો ને ઝીંક સ્પ્રેનો જે આ હોય મિત્રો, આવી રીતના સ્પ્રે લાગી ને એટલે ટૂંકમાં કોઈને ખ્યાલ પણ આવે કે વેલ્ડિંગ થયું અને સૌથી મોટો કાટ ન લાગે. જે આ હોય ને આમાં હજી ઘઈ છે આ લોકો ગ્રાઇન્ડરથી આ બધું વ્યવસ્થિત ઘહાઈ જાય એટલે આ કંઈ માથે દેખાય નહીં. ને આવી રીતના પછી છે ને સ્પ્રે મારી દેજો, નજીકથી બતાવું છે, કમ્પ્લીટલી સ્પ્રે લાગી ગયો. અને મિત્રો આ છે ને કંઈક મને સોલારમાં કંઈક એક્સ્ટ્રા લાગ્યું, મતલબ કે એક્સ્ટ્રા મતલબ કે આ ઝેડ આકાર કંઈક બનાવ્યું છે ને ભાઈ, એટલી મજબૂતાઈ થઈ ગઈ ને. સંદીપભાઈ પકડજો તો બે મિનિટ ખાલી. તમે મિત્રો જો આની ઉપર તમે કદાચ હિંચકી જાઓ ને, આમ જો છે વાહ, જરાય જરાય જમ્પિંગ નથી થતું. જો એક સેજે ટૂંકમાં એક હરી હોય પણ મિત્રો કેવું ને જો છે ફૂલ તાકાત લગાવું, મતલબ ક્યાંય ઓલું નથી થતું. જો છે એવું નહીં કે એક પાંચ જો છે મજબૂતાઈ, મતલબ કહું ને મિત્રો તો એટલી મજબૂતાઈ છે ને કે એની વાત પૂછું, હજી પણ કહું છું પ્રમોશન નથી કરતો, સારું લાગે છે મિત્રો એટલા માટે થઈને હું કહું છું. રેડી? તો ચાલો હવે પહેલાં છે ને આપણે પ્લેટો લગાડવાની છે, તો પ્લેટો આપણે એની ઉપર ઇન્સ્ટોલ કરી દઈએ, પછી તમને બતાવું કેવું સ્ટ્રક્ચર લાગી.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
ચાલો ભાઈ નિર્વિઘ્ન આપણું કામ પૂરું થઈ ગયું છે અને આ પૂરેપૂરો સ્ટાફ છે. જો આ ભાઈ છે ને ગારિયા નાખવાવાળો છે, આ બધી બોલ ટાઈટ કરવાનું, વેલ્ડિંગ કરવાવાળા, અને અહીંયા છે ને આ લાંબો માણસ છે ને તે વાંધો નથી આવતો આમાં બોલ બોલ ટાઈટ કરવામાં. અને મિત્રો ખાસ વસ્તુ છે ને આ મેન વસ્તુ એ તમે જો આ પાઇપ ક્યાંય નથી લટકતો, આ કંઈ દોરડાથી લટકતા બાકી છે ને, ઘણી જગ્યાએ જોયું કે આપણે આ બધું મટીરિયલ છે ને નીચે લટકતું હોય. તમે ખાલી આનું ચારી પાછી ફિટિંગ જો, મતલબ કે બધામાં છે ને પટ્ટીઓ મારી દીધી વ્યવસ્થિત એમ છે. કામ યાર પૈસા ભલે લઈ, પણ કામ ભૂકા કાઢી નાખે. તમે જો છે ને અહીંયા મલદી મારી દીધા મોટો હરિયો. વીજળી આ પડે ને એટલે સીધી ખેતરમાં જઈને જ પડવી જોઈએ, બાજુના ખેતરમાં, આપણા ખેતરમાં નહીં. ટક્ચર બધું જો તમે, હું તમને બતાવું, હલાવું જો જરાય હલતું નથી. ગમે એટલી મહેનત કરો પણ હલતું નથી. આ ભાઈ ગેરંટી લઈ કે એમાં કંઈ ઘટે તો જવાબદારી મારી, સંદીપભાઈ કે રેડી સંદીપભાઈ? અને ખાસ મારા કસ્ટમર આવીને
એમાં કઈ ઘટે જ નહીં. ના, ચોક્કસ પરેશભાઈ, તમારા કસ્ટમર આવશે એને મેક્સિમમ બેનિફિટ અમારા તરફથી બનતા દરેક આપશું. અને અમારો હેતુ માત્ર તમે એટલું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો અમારો મુખ્ય હેતુ એટલો જ હોય કે તમને સારી ક્વોલિટી અને સારી સર્વિસ આપી શકીએ.
કંઈ વાંધો નહીં. તમે તો શું કહેવાય કે મતલબ આમાં માતાજીની દેહથી ઘણું આપે, પણ આ આ લોકોનું પણ થોડું ઘણું કે આ લોકોનું પણ થોડું ઘણું વધારે દેજો, પાંચસો હજાર રૂપિયા વધારે દેજો આસ પછીથી, કારણ કે ટક્ચર સારું છું એટલે.
હા, ચોક્કસ, સો ટકા ડન
રેડી? બધામાં આવું જ કરજો. રેડી?
ડન.
હાલો ફેમિલી, તો કંઈ પણ કામકાજ હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ કોન્ટેક્ટ નંબર છે, વાત કરી લેજો. બાકી કંઈ હોય તો તમારો ભાઈ બેઠો છે. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.